હાલો મિત્રો, આજે આપણે બનાવીશું ચણાના લોટનું શાક. શાક બનાવવા માટે પાટિયું લઈ લીધું છે, એમાં આપણે તેલ એડ કરી દઈશું. તેલ આપણું ગરમ થાય ને એટલી વારમાં આપણે બેટર બનાવી લઈશું. બેટરમાં આપણે મીઠું એડ કરી લીધું છે. એકલું મીઠું જ એડ કરવાનું છે, આપણે હળદર, ચટણી બીજું કાંઈ એડ નથી કરવાનું, કારણ કે એનું છે ને ઉપરથી આપણે જે મરચું વધારે નાખવીને તો કલર બહુ મસ્ત આવે. અને આમાં ગાંઠિયામાં આપણે નાખીએ તો કાંઈ ફરક ન પડે, કારણ કે આપણે ગ્રેવીમાં તો એડ કર્યું જ હોય. જો આવી રીતના છે ને બેટર બનાવી લેવાનું. જો એટલું થીક બેટર બનાવવાનું, હા એકદમ પતલું નહીં બનાવવાનું, તો ઝારામાં એડ કરીને તો બુંદીની જેમ પડવા મળે એવું નહીં બનાવવાનું, આવી રીતના બનાવી નાખવાનું. હવે જો આપણું તેલ આવી ગયું છે, એમાં રાઈને જીરું થોડા થોડા એડ કરી દીધા છે, લસણની કળી એડ કરી દીધી છે આપણે, અને હિંગ એડ કરી દીધી છે, છાશ એડ કરી દીધી છે. જો તમને ખાટી ભાવતું હોય તો તમારે ખાટી છાશ લેવાની, નકર મીડિયમ ખાટી લેવાની, આપણે બહુ ખાટી નહીં લેવાની, મીડિયમ ખાટી. જો છે ને આપણે તરત હલાવી નાખવાનું, શું કામ છાશ ફાટે નહીં એ માટે. હળદર એડ કરી દીધી છે, મરચું એડ કરી દીધું છે, લાલ મરચું પાવડર. આપણે છે ને થોડી વાર હલાવીને ગરમ છાશ થાય તો ફાટે નહીં આપણી છાશ. હવે મીઠું એડ કરી દઈશું આપણે એમાં. એક 5 દાણા આપણે ખાંડ એડ કરી છે, ખાલી 5 દાણા. જો આપણે લાલ મરચું કેટલું એડ કર્યું છે, કારણ કે ઓલામાં એડ નથી કર્યું ને આપણે, જે આપણે ચણા લોટ બેટર બનાવ્યું એમાં, એટલે ઉપરથી એડ કરીને એનો કલર બહુ મસ્ત આવે. જો આવી રીતના ઝારો લઈ લીધો છે, આમાં આપણે પાડી નાખીશું. આમથી છે ને એકદમ છે ને આપણે જે છે ગાંઠિયા પડે ને એ બહુ મસ્ત પોચા પડે. ઓલું મશીન આવે ને મશીનથી નહીં પડે, પણ એનાથી હાર્ડ થઈ જાય છે, એટલે મેં આવી રીતના પાડ્યા છે ઝારાથી. આવી રીતના ઝારો લઈ લેવાનો. મશીન હોય તો એનાથી નહીં પાડી શકાય, પણ એનાથી હાર્ડ થઈ જાય છે. તમે બનાવી જોજો. જો નીચે જોઈ શકો છો તમે, બધા ગાંઠિયા પડી ગયા છે. જો આવી રીતના પાડી દેવાના, મસ્ત રીતના ફાવે ને એ રીતના તમારે પાડી દેવાના. કોઈને મોટો ઝારો હોય, કોઈને નાનો ઝારો હોય, એ રીતના બનાવી નાખવાના. જો બધાય પડીને મસ્ત થઈ ગયા છે, એકદમ છૂટા છૂટા. મશીનમાં છે ને આમ ભેગાઈ થઈ જાય ને હાડે થાય થોડાક. જો આવી રીતના ધાણા જીરું પાવડર એડ કરી દઈશું આપણે ઉપર, થોડા લીલા ધાણા એડ કરી દઈશું. જો ચણા લોટનું આવી રીતના શાક તમે ન બનાવ્યું હોય તો એક વખત બનાવી જોજો, તમારે રોટલા રોટલી ભાખરીની જરૂર ન પડે એવી રીતના આ શાક એટલું મસ્ત ટેસ્ટી બને છે. કારણ કે આ ગામડા ગામનું શાક કહેવાય ને આપણે દેશી પહેલાંનું, જ્યારે આપણે દેશમાં કાંઈ શાકભાજી ન હોય ત્યારે આપણે એમ કહેતા હાલો આપણે ચણા લોટનું શાક બનાવી નાખીએ, ત્યારનું છે આ શાક. મસ્ત ટેસ્ટ એ સરસ આવે છે અને બની તો ખાટું ભાવતું હોય ને તો તમારે ખાટી છાશ જ લેવાની. અમારે બહુ ખાટું નથી ખાતા એટલે મીડિયમ જ છાશ લીધી છે. આપણે હવે સર્વ કરી લઈશું. જો આવી રીતના બાઉલ લઈ લીધું છે, એમાં શાક સર્વ કરી લઈશું આપણે એમાં. જો તમને મારા વિડીયા જોવા ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો આવી રીતના ઢાંકી દીધું છે અને જો આપણે આવી રીતના એક લઈ લીધી છે, એમાં રોટલો મૂકી દીધો. અમે રોટલા બનાવ્યા હતા, ભાખરી, રોટલા, પરોઠા બધાની સાથે તમે સર્વ કરી શકો. જો ગાંઠિયાનું શાક બની રેડી થઈ ગયું છે, રોટલો મૂકી દીધો છે, છાશનો ગ્લાસ મૂકી દીધો છે અને સર્વ માટે કાંદા લઈ લીધા છે. કાસરી તળી હતી પણ બાજુમાં ભૂલી ગઈ છું મૂકતા. જો મસ્ત રીતના.